ને આપણે આ શરૂઆત જ છે વ્લોગમાં. હવે પછી ધીમે ધીમે કરીને પછી આપણે આગળ આગળ મંગલિયા જેમ જેમ ગળાતા જશે, આગળ આગળ મેન મંગલિયા ગણાય ને એ પ્રમાણે આપણે વ્લોગ આપણે કન્ટિન્યુ ચાલુ રાખશું. ઓહો, આજ તો બાકાજીકી ગરમી એવી થાય ને, મગફળી જો પાછળ આમ ઢગલે ઢગલા કરી નાખ્યા. આજ તો હે ને ગરમી મારે ભાષા હે ને સબસ્ક્રાઈબ યુઝર બધા વિડીયો જોયા વાળા ને વીઆઈપી માણસો છે, એ કેમ કે તડકે નીકળતા જ નથી, એમને બધાને હે ને વિડીયો જોવાની મજા આવે આમ. ને અમારે શું છે, મજૂરી માણસ છીએ ભાઈ, એટલે આવું કામ તો અમારે કરવું જ પડે, એમાં કાંઈ ના હાલે. અને એક બીજી અપડેટની નવી વાત કે ભાઈ મારા છે ને કોન્ટેક નંબર હમણાં ફોન લાગશે નહીં, આ ભાણેજનો ફોન છે, આમાં બ્લોગિંગ કરું હું હમણાં હમણાંથી એને ફોન નંબર ઉપર કોઈ ગોતી શકશે નહીં, એટલે કદાચ કંઈ કામ હોય ને તો આ વ્લોગમાં હે ને કોમેન્ટ કરજો. ફોન ખરાબ થઈ ગયો એટલે નંબર હે ને મારા બંધ આવશે હમણાં, એટલા માટે આમાં કોમેન્ટ કરજો જો કોઈને પણ કામ હોય તો. જો આવી રીતના અમુક અમુક છે ને પોસી છે, બહુ અઘરી નથી મગફળી. અને આ રીતના કંઈક દાણો છે, બહુ તો હે ને ભાઈ વખાણ કરવા જેવા હે નહીં, વધારે જાડી જગ્યા હોય ને જો આ બાજુ ઝૂમ કરીને બતાવું, એમાં થોડીક છે ને ખેંચવી પડે. હાલજે નવો હો નિહાર્યો છે જો આ મારો જયમર, હાલજે જયમર, જેટલું લેવા લાગી. અમે હે ને અહીંથી થોડાક મોર હતા, એટલું લેવા લાગી. બહુ હો ભાઈ હે ને અઘરી તો નહોતી આવી, અને નવા હવા નિહારિયાના કરમ સારા હતા. જો આવી રીતના આવી મગફળી, બહુ હેવી નથી, જો આ રીતના હે મગફળી કંઈક. ના નવો નિહાર્યો આ રહી ગયો, લેવા લાગી. બાકા જીકી બોલાવતો આવે તો ખરી, નહીં વાંધો આવે લગભગ તો. લગભગ સમયમાં ને અગિયારક વાગવા જેવા થયા, પણ થાક જેવું નામ નથી લાગતું, આવે વાંધો નથી, ધીમે ધીમે આવી આવી છે મગફળી કાંઈક. જો હવે હે ને બહુ ખોટા વખાણ કરવા જેવા છે નહીં, કેમ કે હે ને ખોટા ફાંકા મરાય નહીં વધારે. ના આવું કંઈક છે જો ખેતર. અત્યારે અમે હે ને પાણી બાણી પીને પોરો ખાઈ લઈ, થોડીક ગરમી બાકાજી બોલે, પાણી બાણી મારીને પછી આગળ પાછા સડી જાય હારે.
તો અત્યારે હે ને બપોરનો સમય હતો ને એક વાગે હે ને જમવા બેસીએ. જમીને હું તો હે ને અહીંયા આવતો રહ્યો, રિક્ષા રાખેલી હતી ને ત્યાં. તે હે બપોરે જમીન પછી એક કલાક એક પોરો ખાવાનો હોય અમારે. બપોરે એક કલાક એક પોરો ખાઈને પાછું વળી મંડી જવાનું બાકાજી બોલાવવા. મગફળી હે ને ભાઈ અવારનું આ વર્ષ જોતા હે ને ભેજવાળી જગ્યા છે ને એટલે થોડીક બાકાજી કી અઘરી લાગે છે, પણ આમ વાંધો ના આવે. એક બે દિવસ તો આપણે હે ને બધાને વસમું લાગવાનું હે. પથ્થરા કાઢવા જો હે. મેં હે ને કોથળો એક પાથરી લીધો, રઘુવંશીનો કોથળો છે. જમીન હે ને થોડીક વાર પોરો ખાઈ લઈએ, પછી પાછા જવાનું છે બાકાજી કી બોલાવવા. જે આ બાજુ તો હે ને સારી હતી થોડી થોડી, જ્યાં ઝૂમ કરીને દેખાડો ને એટલે સુધી સારી હતી. પાછી એનાથી આગળ જતાં થોડી થોડી બહુ અઘરી થોડી થોડી આવતી જતી હતી. ઓલી માટિયાળ જગ્યાઓ હતી ને એમાં થોડીક હે ને પકડ કરે મગફળી વધારે. અને બાકી શું છે કે અત્યારે હાલમાં જે મગફળીને આપણે ખેંચવા ખેંચવાની જ્યારે જરૂર હોય ને ત્યારે જો મગફળીમાં ધ્યાન ન રાખીએ ને તો છેઠ સુધી જ એ આ ધૂળ છે ને એટલી ને એટલી નડે. આ છે જ રેતવાળ જગ્યાઓ છે, જો આ રેતવાળ જગ્યા છે ને પાછી કારી માટી છે, બધી મિક્સમાં જમીન છે. એટલે જો એને સમયસર ને સરખી સુકાઈ જાય ને માટી બરોબર ખેરીએ નહીં ને તો તો એ બાકાજી કી આખું બે મહિના સુધી નડે. ગલા કરવા ટાણે નડે ને પછી ઓપનરમાં નડે ને કાંકરી છે ને ઝીણી ઝીણી એમાં આવ્યા જ રાખે અને શેઠ સુધી નડે ખેડૂતને. એટલા માટે છે ને પહેલાં વ્યવસ્થિત રીતે ધીમે ધીમે કરીને ભેગી કરવી પડે અને પછી ધીમે ધીમે ગાડી હાલે આગળ. ઓહો, તડકાની તો હે ને કચ્ચડ કચ્ચડ બોલવા માંડી હતા, સુકાવા માંડીને કડડાટી બોલવા માંડી. હા ને ભૂર પવન હોય ને ભાઈ, આ દિશાથી અમે હે ને ભૂર કહીએ, એટલે કે ઠંડો ઠંડો પવન હોય ને આ મગફળી પછી કોઈ ટોટલ ઝાડ છે, ટોટલ વૃક્ષને નડે. કેમ કે આ કડકડિયું બોલાવી નાખે. જો આ તો નજરની સામે સવારે છે ને એકદમ લાઇટમાં હતા આ પાથરા, અત્યારે હાલમાં છે ને બપોરનો સમય થઈ ગયો ને આમ ચાલીએ ને તો જો આ કડ કડ અવાજ તમને આવતો હશે. હવે માણસો બધા થઈ ગયા તૈયાર, બોલાવી દઈએ પાછી બાકાજી કી ચાલુ.
ઓહો ઓહો, ગરમીથી બાકાજીકી બોલે હો. ને બપોર પછીને પણ ભાઈ બાકાજીકી બોલાવી દીધી હો. ગરમી એટલી થાય ને વાત જ જવા દો. ઓહો, અત્યારે ને પવન હાલમાં પડી ગયો. માંડ માંડ સવારના ઘડીમાં તો હતો પવન, એ તો તમને દેખાતું હશે. કોઈ દિવસ છે ને આવી મજૂરી તમે ના કરતા. તમે તો બેઠા બેઠા હાલતું હશે કદાચ, સારી પાલટી હોય, રૂપિયાદાર પાલટી હોય તો કાંઈ વાંધો નહીં. બાકી હે ને આ મજૂરીમાં કાંઈ રાખ્યું નથી. હા હા, તમે હાલત જોઈ લો મારી, ગરમીની બાકા જીકી બોલે. પાણી ભરવા જાઉં હે ઓહિકા, મારે હે ને પાણી ભરવા જાવું. હલો પાણી ભરતો આવું. હા છે ને આમ બે નાના નાના ટેણીયા છે ને રમે છે. ધ્યાન રાખજો કૂતરા ના આવે એનો. સુઈ જાઓ તમે સાંયે, તમારે છે ને ટાઈમ છે પોરો ખાવાનો. સાંજ પડવા આવી છે ને, ચાર વાગવા આવ્યા. ટાયરું છે ને હાવ ફેલ થવા માંડ્યા. ફેલ એટલે થઈ જ જાય ને. જરા આવા કંઈક પાથરા છે ને આવી ધૂળ જરા પીંડે પીંડા ઉડે હો ભાઈ. હજી આ બાજુ એટલી છે, કટોકટીનો સમય છે, આ બધું પૂરું કરવાનું છે. સાંજ પડતી જાય ને એમ એમ હે ને માણસો થોડાક ધીમા પડતા જાય, થાકી જ જાય ને ભાઈ. આવી છે ને માટી એટલી છે, જો તો ખરી એટલો થર વયું જાય. જો નાથી આખો હે ને ફરતે ફરતો શેઠો લીધો હતો. જો આટલું ખેતર હતું આખું ઉડાડી દીધું બાકા જીકી કરીને. માણસોને ટાયર ડટાય ફેલ થઈ ગયા. માન માન હાલ ભલી હગે જો એટલું રહ્યું હવે. જો આ શેડો ખાલી. સાંજ થવાનો ટાઈમ થઈ ગયો, મજૂરનો ટાઈમ પૂરો થઈ જાય ને કામે થઈ ગયું પૂરું. જો એટલો ફરતે બાજુ હતી મગફળી.
માથું દુખતું કાલ રન ખાઈ લો તમે. એમ વહમું લાગે પાછું.
એમ પાણી પી લે, થાકી ગયો. પાણી દો પાણી દો એને હરખું નિરાંતે હવે પી લે. કામ થઈ ગયું કમ્પ્લીટ.
કોઈ એમ નહીં.
સાંજે પડી ગઈ, બધા માણસો જો થાકી ગયા. આપણે આ મગફળીવાળો વિડીયો આપણે અહીંયા પૂરો કરી નાખીએ. પાછા નવા વિડીયોમાં મળીએ ફરીથી.